એમાં પ્રવૃત્તિ શું કરવાનું છે, કેવી રીતે અને શા માટે. શા માટેમાં આપણે અધ્યયન નિષ્પત્તિ નંબર જ લખ્યા છે. હવે પહેલું છે ગીતનું ગાન. તો ગાન માટે જેમ આપણે તજજ્ઞશ્રી તરફથી આપણને જેમ માર્ગદર્શન મળ્યું એ રીતે પહેલા પઠન, પછી એનું ગાન, ઝીલ ગાન અને સમૂહ ગાન. એટલે આની અંદર જે પહેલું ગીત છે દાદાનો ડંગોરો લીધો, તો આપણે એનું પહેલા પઠન કરીએ, કારણ કે બાળકને તો વાંચતા તો આવડવાનું નથી પહેલા ધોરણમાં તો. એટલે દાદાનો ડંગોરો લીધો, તેનો તો મેં ઘોડો કીધો, ઘોડો ચાલે રમ જમ, ધરતી ગાજે ધમ ધમ, ધરતી ધમ ધમ થાતી જાય, મારો ઘોડો કૂદતો જાય, કૂદતા કૂદતા આવે કોટ, કોટ કૂદી દે ઉકેલી. એટલે બાળકને મજા આવશે. એટલે એ ઘોડો લાકડીનો પણ બનાવી શકીએ આપણે, બે પગની વચ્ચે રાખીને થોડા નીચે નમાઈને પણ આ ગવડાવી શકીએ. એની અંદર આપણે લખ્યું છે કેવી રીતે, તો અધ્યયન સંપુટમાંથી હાવભાવ સાથે ગીતનું ગાન કરાવવું અધ્યયન નિષ્પત્તિ. પછી ચિત્ર જુઓ અને વાતચીત કરો. આની અંદર આપણે મેળાનું ચિત્ર પાઠ્યપુસ્તકમાં આપેલું છે, તો બાળકને નિદર્શન જ કરાવીએ. અને મારો અનુભવ કહું કે બાળકને જે આવડે એવો જવાબ આપણે સ્વીકારવાનો છે પહેલો. તો પછી અંદર શું દેખાય છે, કોઈ દુકાન દેખાય છે તમને, કોઈ લારીમાં કોઈ દેખાય છે, ફુગ્ગાવાળો દેખાય છે, અથવા તો કોઈ મીઠાઈ ખાતા હોય, કોઈ ચકડોળમાં બેઠેલા હોય, આવું આવું બધું મેળામાં, સ્થાનિક મેળામાં ગયો હોય ને, જન્માષ્ટમી મેળામાં ગયો હોય તો એનું વર્ણન પણ આપણે એનું સાંભળવાનું છે પહેલા. પછી આપણે જે પાઠના અનુક્રમે જે કંઈ ચિત્રમાં છે એના વિશે પ્રશ્નોત્તરી કરવાની છે. તો મેળાનું ગીત કોકિલાબેન આપણે વિનયમાંથી કરો. બરાબર? હા, તમે ના કરો તો હું તો ગાવાનું જ છું. ચાલો જોવા જઈએ મેળો. હા, કોઈ ના.
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ, ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં જઈશું, મેળામાં જઈશું, ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં બેસું, આપણાના માસી પર બેસું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં જઈશું શું ખાઈશું, મેળામાં જઈશું શું ખાઈશું, મીઠી મીઠી ભેળ ખાઈશું, ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાઈશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં જઈશું શું લેશું, મેળામાં જઈશું બેન માટે બંગડી લઈશું, ભાઈ માટે બંગડીઓ લઈશું, મમ્મી માટે માળા લઈશું, પપ્પા માટે રાખડી લઈશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ.
સરસ સરસ.